નમસ્કાર ખેડૂત મિત્રો, હું મિલન ગોસ્વામી આપ સર્વે ખેડૂત મિત્રોનું આજના કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણી જે આ એગ્રી ઇન્ફો ચેનલ છે એના માધ્યમથી મારો એક જ ઉદ્દેશ્ય રહેલો છે કે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને ટેકનિકલી માહિતી હોવી ખૂબ જ અગત્યની છે, જેથી કરીને કોઈ પણ ખેડૂત જ્યારે એગ્રોની દવા કે ખાતર લેવા જાય તો એની રીતે લઈ શકે, કારણ કે ટેકનિકલી રીતે માગે તો પોતાના પાકમાં લાંબા સમય સુધી રિઝલ્ટ મેળવી શકે અને ઉત્પાદન છેલ્લે સારું મેળવી શકે. તો જો ખેડૂત મિત્રો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમામ માહિતી તમને સાચી અને સચોટ મળી રહે. તમારો કિંમતી સમય બગાડ્યા વગર આપણે આગળ વાત કરીએ. વાત કરવાની છે આપણે આજે મગફળીની ત્રણ વેરાયટી વિશે કે જે સૌરાષ્ટ્રના ભાગોમાં સારું એવું ઉત્પાદન પણ આપે છે અને ઘણા ખેડૂત મિત્રો વાવે પણ છે. તો આપણે આગળ વાત કરવાની છે GJG બત્રીસ વિશે, KDG એકસો અઠ્યાવીસ વિશે અને ગિરનાર ચાર નંબર વિશે, જે નવી વેરાયટી છે. તો આ ત્રણેય મગફળીની જે વેરાયટી છે એના વિશે આપણે આગળ વાત કરીએ. તો શરૂઆતમાં પહેલા જ વાત કરીએ તો GJG બત્રીસ વિશે, કે જે GJG બત્રીસ છે એ સૌથી અત્યારે બાદશાહ તરીકે આપણે ઓળખી શકીએ કે ઉત્પાદનમાં પણ એક સારું છે અને સારી રીતે આપણે જે રોગ પ્રતિકારક છે, રોગ આવતા હોય એની સામે પણ પ્રતિકારક છે. અને આ મગફળી છે એ બે હજાર સોળ સત્તરમાં બહાર પાડવામાં આવી હતી યુનિવર્સિટીઓ દ્વારા અને ઉબળા પ્રકારની જાત છે, જે ઉબળી આપણે કહી શકાય, ઉબળી પ્રકારની જાત છે. અને એકસો બારથી એકસો વીસ દિવસે આ મગફળી પાકે છે અને સત્યાવીસથી સાડત્રીસ મણ જેટલું ઉત્પાદન આપે છે સરેરાશ. જે કોઈ વધારે ખેડૂત મિત્રો જે એવા હોય કે સારું એવું મહેનત કરી શકે તો એના માટે પણ સારી છે અને વધારે ઉત્પાદન કરે, ઉત્પાદન મેળવવા માટે સારી એવી મહેનત કરે તો સારું એવું ઉત્પાદન પણ મેળવી શકે. અને બત્રીસ નંબરમાં ત્રેપન પોઈન્ટ નેવું ટકા જેટલી તેલની ટકાવારી છે, એટલે સૌથી વધારે તેલની ટકાવારી આમાં કહી શકાય આપણે. અને સારું એવું ઉત્પાદન પણ આપણે આમાં મળે છે, એટલે સાડત્રીસ મણ જેટલું સરેરાશ ઉત્પાદન મળે છે. અને ગેરુ ટિક્કાની રોગ સામે પણ પ્રતિકારક છે, એટલે ગેરુ ટિક્કાનો રોગ પણ આવતો નથી. અને જે શરૂઆતમાં જે આપણે કહીએ તો કાળી ફૂગ, આ એસ્પરજિલસ કહી શકાય, એ એ પણ નથી આવતું બહુ, એટલે આની સામે એક પ્રતિકારક છે. જે બીજી વીસ નંબર છે એમાં બહુ વધારે પ્રમાણમાં રોગ આવતો હોય, તો આ રીતે પણ કહી શકાય. અને આ એક ખાવામાં થોડી કડચી લાગે છે, એનું કારણ શું છે કે એમાં જે ફિનોલનું કન્ટેન્ટ છે એ વધારે છે, એના કારણે થોડીક કડસી લાગે. બીજી વેરાયટીની આપણે વાત કરીએ તો એ છે KDG એકસો અઠ્યાવીસ. ઘણા ખેડૂતો અઠ્યાવીસ નંબર અઠ્યાવીસ નંબર કરતા હોય, પણ એનું નામ છે KDG એકસો અઠ્યાવીસ. આ પણ બે હજાર સોળ સત્તરમાં બહાર પાડેલી જાત છે અને મહાત્મા ફૂલે યુનિવર્સિટી એ જે મહારાષ્ટ્રમાં આવેલી છે ત્યાંથી બહાર પાડેલી છે આ. અને જે મગફળી છે એ એકસો પંદરથી એકસો વીસ દિવસે આ પાકી જતી જાત છે અને આને આ પણ ઉભળી જ જાત છે. જે એકસો બત્રીસ નંબર, આ બત્રીસ નંબરની જે વેરાયટી છે એની જેમ એકસો પંદરથી એકસો વીસ દિવસે આ પાકી જતી જાત છે, પણ ઉત્પાદનમાં થોડુંક બત્રીસ નંબર કરતાં ઓછી ધરાવે છે. પચીસથી અઠ્યાવીસ મણ જેટલું જ ઉત્પાદન આપે છે આ મગફળી. અને આમાં તેલની ટકાવારી જોઈએ તો પચાસથી આપણે પચાસ ટકા જેટલી તેલની ટકાવારી આમાં નોંધેલી છે. અને ગેરુ ટીકાને જે રોગો આવતા હોય એની સામે પણ આ પ્રતિકારક રોગ છે, આ જે આગળ જાત છે. હવે આપણે આગળ બીજી વાત કરીએ તો વાત કરવાની છે ગિરનાર ચાર નંબર વિશે. ઘણા ખેડૂતો ગિરનાર ચારનું વાવેતર કરવા ઈચ્છતા હશે, પણ એમાં વેરાયટીની જે આપણે જે સિલેક્શન કરવા સમયે જે આપણે જોઈએ તો એમાં બત્રીસ નંબર અને એકસો અઠ્યાવીસ આ પણ ભેળસેળ હોઈ શકે, એટલે જે ખાતરીબંધ બિયારણ હોય ત્યાંથી જ તમને લેવાની એક ભલામણ હું કરી શકું. ચાર નંબર છે એ બે હજાર વીસ એકવીસમાં યુનિવર્સિટીઓ જે ગુજરાતની યુનિવર્સિટી છે એની બહાર પાડેલી છે અને અર્ધવેલડી જાત છે આ, અને પંદરથી પાંત્રીસ મણ જેટલું આ મગફળી ઉત્પાદન આપે છે. હવે આમાં સૌથી વધારે જો જે મગફળીનું તેલ ખાવા માંગતા હોય એ ગિરનાર ચારનું જ ખાઈ શકાય, કારણ કે એમાં બહુ સારું એવું કન્ટેન્ટ લિયોની લિનોનિક એસિડ અને ઓલિક એસિડ આ બંનેનું પ્રમાણ બહુ વધારે હોય, ઇઠોતેર ટકા જેટલું આમાં લિનોનિક એસિડ અને ઓલિક એસિડનું પ્રમાણ હોય છે. એટલે આ છે એમ આપણે જે ખાઈએ તો આપણા શરીરને બહુ સારું એવું એક એક મદદરૂપ થાય છે અને જે હૃદયના રોગો હોય એમ એની સામે પણ એક ન આવવા દે હૃદયના રોગો પણ, એટલે આ રીતે પણ કહી શકાય. અને આમાં તેલની ટકાવારી બહુ વધારે પ્રમાણમાં છે, ત્રેપન ટકા તેલની ટકાવારી છે અને એકસો વીસથી એકસો વીસ દિવસ જેટલામાં આ પાકી જાય છે જાત. અને જે આપણે જોઈએ તો જે રોગ પ્રતિકારક શક્તિઓ છે એ પણ આમાં હોય છે, કારણ કે ગેરુ ટીકા છે એ પણ આમાં ઓછા આવે છે, તો આ રીતે આપણે કહી શકાય. અને આ વેરાયટી વિશે વાત આ હતી. આ ચર્ચા આપણે જે કરી એ તમને સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ગિરનાર ચારનો વીડિયો પણ નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં બોક્સમાં જ છે, તો એમાં લિંક મેં નાખેલી છે, તો એ તમે જોઈ લેજો. જય જવાન, જય કિસાન.